ભારત અને વિશ્વના લોકપ્રિય માનનીય નરેન્દ્ર મોદીજી દ્વારા આઝાદીના સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે તેવા અમૃતકાળ પર ઘરે ઘરે તિરંગાનું સન્માન વધારવા ઘર ઘર તિરંગા અભિયાન શરૂ કરાયું છે આ અંતર્ગત ઉમરેઠમાં મામલતદારની દેખરેખમાં નગરપાલિકા ચીફ ઓફિસર નગરપાલિકા પ્રમુખ ઉમરેઠ પી એસ આઈ પાવરા સાહેબ

જી ચીફ ઓફિસરશ્રી નગરપાલિકા તાલુકા વિકાસ અધિકારીશ્રી અને તમામ સરકારી જે કચેરીઓ છે જે તમામ શિક્ષકો આચાર્યક્રમ જે સ્કૂલો આવેલી છે ઉમરેટના એ તમામને એકત્રિત કરી એક મીટિંગ આયોજન કરી અને મહત્તમ લોકો ભાગ લે એ માટે પ્રેર્યા હતા જેના પરિણામ સ્વરૂપે આજની આ પંદરસો થી અઢારસો બાળકોની વચ્ચે તિરંગા યાત્રા તમામ સરકારી કર્મચારીઓ તમામ હાજી આજે ઉમરેઠમાં જે આ તિરંગા યાત્રા શાળાના બાળકો સાથે થઈ તેના સંદર્ભમાં આ હું દેશના અને વિશ્વના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા બે વર્ષ પહેલાં આઝાદી કા અમૃત મહોત્સવ દેશભક્તિ જાગૃત થાય તે માટે કરવામાં આવ્યો હતો અને એમનું લક્ષ્ય છે કે અમૃત કાલથી જ્યારે સો વર્ષ દેશને પૂરા થાય આઝાદીને ત્યારે વિકસિત ભારતનો સંકલ્પ એમનો પૂર્ણ થાય એના હેતુથી આ વર્ષે પણ વરઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે ઉમરેટનગરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે સમગ્ર તંત્ર સંગઠન અને સૌ શાળાના બાળકો અને ઉમરેઠના નગરજનો દ્વારા ખૂબ સારો પ્રતિસાદ પ્રાપ્ત થયો અને ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રા ઉમરેઠનગર અને આસપાસના વિસ્તારોમાં ફરી